સુરેન્દ્રનગરને મનપાનો દરજ્જો મળ્યો છતાં પણ સુરેન્દ્રનગર, વઢવાણ અને જોરાવરનગર શહેરની પરિસ્થિતિ દયાજનક બની. શહેરીજનો, નાગરિકો, સિનિયર સિટીઝનોના ટોળા અનેક ફરિયાદો લઈને મનપામાં જાય છે, કારણે શહેરમાં પ્રાથમિક સુવિધા આપવામાં કમિશનર નિષ્ફળ રહ્યા છે. સુરેન્દ્રનગર શહેર જાણે ગ્રામ્ય વિસ્તાર બની ગયો હોય તેમ રોડ રસ્તા, પીવાનું પાણી, લાઇટ, સફાઈ જેવા મહત્વ કામમાં મીંડું મુકાઈ ગયું હોય તેમ લાગે છે. સિનિયર સિટીઝનો મનપામાં ધક્કો ખાઈને ફરિયાદ કરવા આવે તો કમિશનર નવનાથ ગોહાણ પોતાનો પાવર દેખાડીને ગેટ આઉટ જેવા શબ્દો બોલીને નાગરિકો અને સિનિયર સિટીઝનોને અપમાનિત કરતા હોવાની રાવ ઉઠી છે. ત્યારે સુરેન્દ્રનગર મનપા કમિશનરની શાન ઠેકાણે લાવવા સ્થાનિકોએ ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરવાનું મન બનાવ્યું છે. સુરેન્દ્રનગર કમિશનરની બદલીના સૂર લોકોમાં ઉઠ્યા છે.
નગરપાલિકા, મહાનગરપાલિકા આપી, પણ એકંદર અત્યાર સુધીનો અભ્યાસ કરતા એવું લાગે છે કે આના કરતાં તો નગરપાલિકા સારી હતી, કારણ કે હાલના કમિશનર સાહેબો અને મોટાભાગના અરજદારોને સિનિયર સિટીઝનની ફરિયાદ છે, તોછડાઈથી વાત કરે છે, અપમાનજનક કરે છે. અમે સિટી એન્જિનિયર પાસે રસ્તા રજૂઆત કરવા ગયા હતા તો મને કે ગેટ આઉટ, તમારે રજૂઆત નહીં કરવાની, તમે કમિશનર પાસે જઈ શકો છો. મેં કીધું તમે મારા કમિશનર, તમે મારા કલેક્ટર, તમે રસ્તા ઉપર તો ધ્યાન આપો, તમારી ફરજમાં આવે છે. તોય એને મારું અપમાન કર્યું. અને આજે આજકાલ બે ત્રણ અરજદારો ગયા હતા કમિશનર સાહેબ પાસે, એની સાથે પણ તોછડાઈ ભર્યું વાત કરવામાં આવે છે અને પૂરા જવાબ આપવા નથી. માહિતી માગી કે 5-6 જણા ભેગા થઈ તો એફઆઈઆર કરવાની, ફરિયાદ કરવાની ધમકી આપે છે. આવું ચાલે નહીં. સુરેન્દ્રનગરના વિકાસ માટે આપણે વિકાસ નહીં કે પ્રજાજનોને હેરાન કરવા માટે. પ્રજાજનો ક્યાંયથી દૂરથી દૂરથી આવતા હોય છે રજૂઆત કરવા, પણ છતાંય એને રિસ્પોન્સ મળતો નથી. અને મહાનગરપાલિકાના કમિશનરની જે ફરજ છે એ ફરજ અદા કરવામાં તંત્ર નિષ્ફળ ગયા છે એવું મને જણાય છે.
ખાડાઓ તો બુરાવી દીધા,
રોડ રસ્તા કોઈ બુરાવ્યા નથી, વાતો કરે છે કેટલી સરકારે ગ્રાન્ટ આપી, ગ્રાન્ટનો સદુપયોગ થતો નથી. આવો તમારે યાર રોડ ઉપર કમિશનર સાહેબને બતાડું કેટલા ખાડા કેટલા રોડ છે. અરે સાહેબ, અમુક રસ્તા એવા છે કે રિક્ષામાં ગર્ભવતી સ્ત્રી બેઠી તો ડિલિવરી થઈ જાય રિક્ષામાં, એવા ખાડા છે. શરમ કરવી જોઈએ નગરપાલિકા, મહાનગરપાલિકા અને કલેક્ટર સાહેબને હાથ જોડીને વિનંતી કરું કે આપ સરપંચ વિઝિટ કરો, આ બધાને વિઝિટ કરો.
તો અત્યારે બોડી નથી એટલે વહીવટદાર તરીકે તો કલેક્ટર હોય તો આમના ઉપર કમિશનર ઉપર પગલાં ન ભરી શકે?
તમારી ફરજમાં આવે બધાય ભાઈ કમિશનરને એટલો પાવર છે પગલાં ભરવા છે, કલેક્ટર સાહેબને એટલો પાવર છે. સરકારમાં રજૂઆત કરી તો સરકારમાંથી જવાબ આવતા નથી. પબ્લિક જાય ક્યાં?
તો સાંસદ અને ધારાસભ્યો પણ કહી શકે કે ન કહી શકે?
ધારાસભ્યની ફરજ છે, સાંસદ સભ્યની ફરજ છે, એને બધા વોર્ડમાં આવવું જોઈએ, એની મુશ્કેલી સાંભળવી જોઈએ કે ભાઈ તમારે કંઈ મ્યુનિસિપાલિટીનો કંઈ કામ છે તો કોઈ આવતું જ નથી.
એટલે કમિશનરે દરેક વોર્ડમાં લોક દરબાર રાખી
લોક દરબાર રાખી શકાય, શું કામ ન રખાય?
અને લોકોની સમસ્યા પૂછી શકે.
મુખ્યમંત્રી રાખી શકે, મુખ્યમંત્રી રાખી શકે તો ધારાસભ્ય, સાંસદ સભ્ય ક્યાં લોકસભા લોક દરબાર રાખી શકતા નથી? અત્યારે પ્રજા કેટલી હેરાન છે, જ્યાં જવાની લાઈનો.
Manhardan Gadhvi, Divyang news, Surendranagar.